I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તાજેતરમાં દહેગામ વિભાગ સગદલપુર ગામ ખાતે સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ નિમિત્તે ADC બેંકના સો વર્ષ પૂર્ણ થયા તે અંતર્ગત અંબે માતાના પટાંગણમાં વિનામૂલ્યે લોહીની તપાસ, કાન તથા આંખ નિદાન કેમ્પ કરવામાં આવ્યો હતો. દહેગામ તાલુકાના સગદલપુર ગામે સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ નિમિત્તે ADC બેંકના સો વર્ષ પૂર્ણ થયા તેના અંતર્ગત અંબે માતા મંદિરના પટાંગણમાં વિનામૂલ્યે લોહીના રિપોર્ટ તથા કાનના તપાસ તેમજ આંખના નંબર ચેકઅપ કરી વિનામૂલ્યે ચશ્મા આપવામાં આવ્યા હતા અને આગેવાનો સન્માન કરવામાં આવ્યું હતું તથા આંગણવાડીના બાળકોની ટોપી કિચન વિતરણ કરી સેવા સહકારી મંડળીને મેડિકલ સાધનોની ભેટ આપવામાં આવી હતી. તેમજ ભજન મંડળને ભજન મંડળીના સાધનોની સહિત પધારેલ સર્વેને પેન, કિચન, ડાયરી, ટોપી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સગદલપુર ગામ તેમજ નજુપુરા, ભાદરોડા, બદપુર, નવાનગર સહિત આજુબાજુના ગામના વ્યક્તિઓએ કાર્યક્રમનો ભાગ લીધો હતો. સૌ અલ્પાહાર લઈ છૂટા પડ્યા હતા. મહેશ કે યોગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દહેગામ.
શ્રી ફૂલસિંહ ઠાકોર, તેઓનું સ્વાગત શ્રી નવલજી શકરાજી ઠાકોર, સગદલપુર સેવા સહકારી મંડળીના કમિટી સભ્ય કરશે.